ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા vlog જોતા હોય મજામાં જ હોય, બરોબર. તો હવે આપણે દુકાને જઈએ, બરોબર. આજ નાવા ધોવાનું કેન્સલ રાખ્યું હતું, બપોરે આવીને નાવું ધોવાનું છે. થોડુંક મોડું થઈ ગયું છે તો બપોરે આવીને નાહું તો હું, બરોબર. તો હવે આપણે જઈએ છે દુકાને, દુકાને મળશું. હાલો, આપણે દુકાને આવી ગયા ને કામગીરી ચાલુ છે મયુરને અહીંયા, જોઈ લ્યો. હા.
આપણે કહેતા કે આના પાસે પાંહરા આવે, આ ઠૂસ મારે પાંહરા જ આવે.
આ તો ઓલી ભીં નો દોવા દેતી હોય નો મારતો, એની ઘડી મારતો હતો વિપુલ. વિપુલી મોટા ટ્રેક્ટરમાં ઝીંકા ટ્રેક્ટરનો દાઢો ચડાવીને ભાંગીને આવ્યો. હવે સીધા કરે તો નહીં મારે. આનો કઈ ઘરનો ઘા કહેવાય વિપુલ. થઈ ગયો ને, સીધું કરી લીધું. ભીખુભાઈ કરમૂર આવી ગયા. ચા પીવો ભીખુભાઈ? બગા આવે છે. ચા બનાવવું. હાલો આપણે. આ વિપુલ, ચા પીવો?
મયુર, તારે? નહીં. તારે પીવાનો છે?
હરખું પૂછી લ્યો તો, ચા પીવો? 10 રૂપિયા લેતા આવજો. આ દુકાનેથી આપણે દૂધની થેલી લઈ જવાની છે અને ચા બનાવવાનો છે. કરા, ચા પીવો? તો હાલો, દૂધની કોથરી મારી દે એટલે. કાલે હું કારો એમની મતો આખો દી હતી, હું કાલે આજ ચા પાઈ દઉં વેલોરો.
<laughs>
હા હા, હાલો તો દૂધની કોથરી લેવાઈ ગઈ છે, ચા બનાવી નાખી. નાથોભાઈ ને ભીખુભાઈ ને જોઈને બેસી ગયા, આપણી દુકાને આવી ગયા. આજ કઈ કામ છે નહીં, નેવડા હે તે જોઈ બે માર પર બે હોય આવ્યા. કાના નાથાભાઈ? હાલો, આજ તો દુકાનેથી ભાગ્યા હે વાડી, બરોબર. બપોરા પાણી કરીએ પછી મળીએ તમને. બપોરા ભેગી વાડીએ જઈને આજ તો થાકી પણ ગયા હે, થોડુંક કામ વધારે હતું દુકાને, એટલે થાકડો લાગ્યો હે, બરોબર. હાલો, હવે પછી મળ્યા આપણે. તો પાલાભાઈ ટ્રેક્ટર આવે હે, કોકની વીણી વાવીએ. હા, હાલો તો હવે ઘેરે જઈને મળ્યા. તો આપણે નાહી ધોઈને થઈ ગયા હે કમ્પ્લેટ, બરોબર? તો હવે આપણે જઈએ હે દુકાને. આજે હુવાનું હવે બંધ કરવું હે, કેમ કે આપણું શરીર વધતું જાય છે. શરીર ઉતારવાની દવા હોય કોઈ પાસે તો અમને કહીજો, શરીર ઉતારવાનું છે આપણે, બરોબર? કોઈ દવા હોય તો કહીજો. ચાલો હવે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે તો દુકાને જઈને તમને મળ્યા. તો આપણે દુકાને લાંબો વાહો કરી લીધો ઘડીક વાર, બરોબર? અને હવે ચા પીવાનું મન છે, ભીખુભાઈ નાથુભાઈ છે, તો આપણે ચા બનાવવાનો છે. જાય તૈયારીઓ થઈ ગયું છે, કમ્પ્લીટ તૈયારીઓ થઈ ગયું છે. આમ નાથોભાઈ લઈ આવ્યો મારા હાટું, બરોબર, દૂધ. કા નાથાભાઈ ભાઈ તું સોળા છે? હારો હારો લઈ આવ્યા ભીખુભાઈ. હાલો,
હા, આ પીવા હે બાપ.
આ ભાઈને આપણે રાખ્યા છે દુકાનની, બરોબર, પંચર કરવામાં. આપણે હવે ઓછી ભીડ પડી છે, કામ મુકાવો, બરોબર ને?
ચોક્કસ ચોક્કસ.
ચોક્કસ ને?
અશોકભાઈ થાકી જાય.
હવે અમે થાકી જઈએ, આને રાખી લીધો એક માણસને આપણે.
અશોકભાઈ હજી કઈ નથી ને.
અમારે પડશે તેથી અમે જોવું કા હજી જે મજા ત્યાં લગન કરી લેવી છે.
હાલે ખુલી જ ને.
હાલી કર નાખ, ખોલ નાખ, જેવી તારી વેલ્યુ એવું બોલજે કા તારી વેલ્યુ ઉપર છે. અટા 5 જણા જોવે પણ 75 જણા જોવે ખરા.
અરે ઈ 1.5 લાખ જો એટલે શું
75 હું કહો, 75 લાખ.
હે
હા, આની લગભગ ધંધા ફેરવી લીધા, ઉંદેડાની ઘોડી વાયરિંગ નું કરી લીધું.
તોડવાની.
હા હા, તોડી જ નાખે જેને વાયરિંગ હાથમાં આવ્યું ને. નામ શું છે? કયાસ. કયાસ, કયાસ ભાઈની મુલાકાત. અમારા કાકા બેઠા. કાકા મજામાં?
અમાર ભાઈ છોકરો છે ઈ તું એ જાય, તું આવી જાય કાકા પાસે જતા, ભાઈ પાસે જા ને સડી જાવ ઉપર.
ના, અહીંયા આવતી રહે.
અશોક નિસ્કો બંધ રહી ગયો સડે.
હીરવા બેન, કઈ હીરવા
દેખાય.
દેખાય?
અશોક આનો ભેગી આ બોલે.
કેતા હેલો, કેતા હેલો.
જય શ્રી કૃષ્ણ કે કેમ મામ કાલ તું ઈમાં દેખાય ફોન.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતા.
તારે ફોન જોઈ હે
રીવા એ આ મારો ભાઈ છે કે કાલ તું ફોનમાં બસ દેખાય.
એમ કહેવાય ને. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કે જોઈએ કે મારો ભાઈ છે? તાર ભાઈ છે ને?
બોલતી નથી નકર ઠીકો ઠીક લે બોલે.
નો બોલે, નો બોલે, ઠીક બોલે મન.
આમ જો કાલ પાછી તું ફોનમાં જોઈ જે તારું આવી છે ભાઈનું બે બોલ.
કેતા મારો ભાઈ છે કેતા.
મારા મમ્મીનો ફોન લેવો.
લ્યો, ફોન લ્યો.
ઈમાં બોલાય, આમાં બોલવાનું હોય.
હિમા વિડીયો ઉતાર.
એમાં કઈ નહીં આવે.
હાલો તો આજ વાવાઝોડું બહુ છે, તો આપણે વહેલા આવતા રહ્યા વાડી, કાકાની વાડી આવ્યા છે, બરોબર? હમણાં વાડી જઈને આપણે મળી.